Kangaroo. <laughs> ચકો અને ચકી. હેલો બાળ મિત્રો, કેમ છો બધાય? મજામાં તો છો ને? તો આજે આપણે ચકો અને ચકીની એક સરસ મજાની વાર્તા કરવાના છીએ અને આપણે અંતમાં જોઈશું કે એ વાર્તા ઉપરથી આપણને શું શીખ મળે છે. તો ચાલો મિત્રો, આપણે વાર્તા શરૂ કરીએ. ચકો અને ચકી. <laughs> એક ઝાડ ઉપર સરસ મજાનો માળો હતો, જેમાં એક ચકી રહેતી હતી અને એક ચકો રહેતો હતો. એક દિવસ ચકીબેન ઉડતા ઉડતા ચોખાનો દાણો લાવ્યા અને ચકાભાઈ મગનો દાણો લાવ્યા. ચકીબેને તો ચૂલો સળગાવ્યો, એના પર તપેલી મૂકી, એમાં પાણી, ચોખા, મગ નાખીને ખીચડી રાંધવા મૂકી અને પછી ચકીબેન તો પાણી ભરવા ચાલ્યા અને ચકાભાઈને કહેતા ગયા,
એ જરા ખીચડીનું ધ્યાન રાખજો, દાજી ના જાય.
એ હા, વાંધો નહીં, રાખીશ હા.
ચકીબેન તો પાણી ભરવા ચાલ્યા ગયા અને થોડી વારમાં તો ચકાભાઈને ભૂખ લાગી ગઈ. તો ચકાભાઈ તો વિચારવા લાગ્યા કે
હવે તો મારા ચક્કી રાણી જલ્દી આવે અને અમે ખીચડી ખાઈએ.
પણ ચકાભાઈથી તો બહુ રાહ ના જોવાઈ. ચકાભાઈને થયું,
થોડી ખીચડી ખાઈ લઉં.
અને પછી એમને એક ડીશ લીધી અને એમાં થોડી ખીચડી નાખી અને તે ખાવા લાગ્યા. અને પછી ચકારાણાને તો વધુ ભૂખ લાગી, એથી એ ડીશમાં થોડી થોડી કરીને બધી જ ખીચડી ખાઈ ગયા અને ચકી રાણી માટે કાંઈ ના રાખ્યું. ચકાભાઈને થયું,
હવે તો ચક્કી રાણી મને વઢશે.
આ વાતની ખબર ચક્કીબેનને ના પડે એટલે ચકાભાઈ આંખે પાટા બાંધીને સૂઈ ગયા. થોડી વારમાં તો ચક્કીબેન પાણી ભરીને ઠુમક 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 કરતા આવ્યા અને જોયું, બારણું તો અંદરથી બંધ છે, ચકારાણા અંદર સૂતા છે. તો ચક્કીબેને કહ્યું,
ચકારાણા, ચકારાણા, બારણા ખોલો, હું બહાર ઊભી છું.
ચકારાણાએ કહ્યું,
મને આંખો બહુ દુખે છે એટલે હું આંખે પાટા બાંધીને સૂતો છું. તમે દરવાજામાં હાથ નાખીને સાંકળ ખોલી નાખો.
તો ચક્કીબેને કહ્યું,
પણ મારા માથે તો બેડું છે, કોણ ઉતારશે?
ચકાભાઈએ કહ્યું,
કે જાતે જ ઉતારી લ્યો અને નીચે મૂકીને અંદર આવતા રહ્યો.
ચક્કીબેને બિચારાએ ધીમે રહીને જાતે જ માટલું નીચે ઉતાર્યું અને બારણામાં હાથ નાખીને સાંકળ ખોલી. પછી એમણે ધીમે રહીને માટલું માથે મૂક્યું અને ઠુમક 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 કરતા રસોડામાં ચાલ્યા અને પાણીયારે માટલું મૂકી દીધું. પછી બહાર આવીને કહ્યું,
છે, ચાલો ચાલો ચકારાણા, બહુ ભૂખ લાગી છે, જમી લઈએ આપણે, ચાલો.
પછી ચક્કીબેન અંદર જાય છે અને તપેલી ઊંચી કરીને જોવે છે.
આ શું, તપેલી તો ખાલી છે.
હાય હાય, આપણી ખીચડી ક્યાં ગઈ ચકરાણા? બોલો.
અરે, ચકારાણા કહે,
મને શું ખબર? હું તો આંખે પાટા બાંધીને સૂતો હતો. આ રાજાનો કૂતરો આવ્યો હતો ને, કદાચ એને જ ખીચડી ખાધી હશે.
ચક્કીબેનને તો ખૂબ ગુસ્સો આવ્યો અને કહ્યું,
અરે, એમ શેનો ખાઈ જાય આપણી ખીચડી? હું તો રાજાજીને ફરિયાદ કરવા જઈશ, તમે જુઓ.
એમ કહીને ચક્કીબેન તો ચાલ્યા રાજાની ફરિયાદ કરવા. તો ઉડતા ઉડતા ચક્કીબેન રાજાના મહેલ તરફ પહોંચે છે અને રાજાના દરબારમાં જઈને બેસે છે અને કહે છે
કે રાજાજી, મારી એક ફરિયાદ છે. રાજાજી, રાજાજી, તમારો કાળિયો કૂતરો અમારી ખીચડી ખાઈ ગયો, એને સજા કરો રાજાજી, જલ્દી સજા કરો.
અને રાજા વિચાર કરે છે અને કહે છે,
અહીં તો અમારા કાળિયા કૂતરાને સરસ ભોજન મળે છે, તો તારી ખીચડી એ શું કામ ખાય?
થોડો વિચાર કરી ચક્કીબેન કહે,
મને તો ચક્કા રાણાએ કીધું છે.
તો પછી રાજાએ કીધું,
જાઓ સિપાહીઓ, બોલાવો એ કાળિયા કૂતરાને અને એને પૂછો કે ચક્કીબેનની ખીચડી શું કામ ખાધી?
રાજાનો આદેશ સાંભળી સિપાહીઓ કાળિયા કૂતરાને લઈ આવ્યા. તો કાળિયો કૂતરો આવી ગયો અને રાજાએ કહ્યું,
હે કાળિયા, શું તે ચક્કીબેનની ખીચડી ખાધી છે?
તો કાળિયો કૂતરો કહે,
કે ના રાજાજી, મેં નથી ખાધી કોઈને ખીચડી. મને લાગે છે ચકાએ જ ખીચડી ખાધી હશે અને મારું નામ આપતો હશે.
તો રાજા તો ખૂબ ગુસ્સે થઈ ગયા અને કહ્યું,
જાઓ, બોલાવો એ ચકારાણાને.
સિપાહીઓ તો ઝડપથી ચકારાણાને લઈ આવ્યા મહેલમાં. પછી ચકારાણા આવ્યા અને રાજાએ કહ્યું,
કે ચકારાણા, શું તમે ચક્કીબેનની ખીચડી ખાધી છે?
તો ચકારાણા કહે,
કે ના ના, મેં નથી ખાધી ખીચડી, આ કાળિયો કૂતરો ખાઈ ગયો હશે, મેં નથી ખાધી ખીચડી.
કો આવું ખોટું બોલે છે. રાજાને ખૂબ ગુસ્સો આવ્યો અને રાજાએ કહ્યું,
બંનેના પેટ ચીરીને જોવો, જેને ખીચડી ખાધી હશે એના પેટમાં હશે.
તો સૈનિકોએ આવો આદેશ સાંભળી તલવાર બહાર કાઢી અને પછી તો શું, કાળિયો કૂતરો કહે,
કે રાજા, હા, ચીરી લો મારું પેટ, મેં ખાધી હશે તો નીકળશે ને.
તો ચકાભાઈ તો આ બધું સાંભળીને બી ગયા. એ તો થરથર કાંપવા લાગ્યા. એમને થયું કે મારું પેટ ચીરી નાખશે તો.
ભાઈ સાહેબ, ભાઈ સાહેબ, રેવા દો, મને માફ કરજો, ખીચડી તો મેં જ ખાધી છે, મારું પેટ ના ચીરશો.
તો રાજાને ખૂબ ગુસ્સો આવ્યો અને કહ્યું,
અરે ચકા, એક તો ખીચડી ખાઈ ગયો અને મારા કાળિયા કૂતરાનું નામ આપ્યું તે તો તને આનો દંડ મળશે.
સિપાહીઓ, આ ચકાને કૂવામાં ઊંધો લટકાડો.
સજા સાંભળીને ચક્કીબેન પણ રડવા લાગ્યા.
સૈનિકો તો ચકાને દોરડે બાંધીને કૂવા પાસે લઈ ગયા. ચક્કીબેન પણ પાછળ પાછળ જતા હતા. સૈનિકોએ ચક્કાભાઈને કૂવામાં ઊંધા લટકાડી દીધા. ત્યાંથી સૈનિકો ચાલ્યા ગયા અને આ બધું જોઈને ચક્કીબેન પાછળ પાછળ આવે છે અને જોવે છે પોતાના ચક્કા રાણાને કૂવામાં લટકતા અને તે રડવા લાગે છે.
કોણ કાઢશે મારા ચક્કા રાણાને બહાર?
ચકા રાણા. એટલી વારમાં ત્યાંથી ગાયોનો ગોવાળ નીકળ્યો અને ચક્કીબેને જોયું તો ચક્કીબેન ઉડતા ઉડતા ગાયોના ગોવાળને રોકે છે અને કહે છે,
ગાયોના ગોવાળભાઈ, ઓ ગાયોના ગોવાળભાઈ, મારા ચક્કાને બહાર કાઢશો તો હું તમને ખીર અને પૂરી ખવડાવીશ.
તો ગાયોનો ગોવાળ કહે છે,
કે અરે ના રે ના, હું નહીં કાઢું બહાર, એના તો રાજાએ સજા આપી છે, તો સાચી જ હશે ને.
એમ કહીને ગાયોનો ગોવાળ ત્યાંથી ચાલ્યો જાય છે અને ચકીબેન પાછા કૂવાની પાળે આવીને બેસી જાય છે અને પાછા રડવા લાગે છે. એટલી વારમાં ત્યાંથી ઘેટાનો ગોવાળ નીકળે છે અને ચક્કીબેન તો પાછા જાય છે, ઘેટાના ગોવાળને રોકે છે અને કહે છે,
એ ઘેટાના ગોવાળભાઈ, ઘેટાના ગોવાળભાઈ, જો તમે મારા ચક્કાને બહાર કાઢશો તો હું તમને ખીર અને પૂરી ખવડાવીશ.
તો ઘેટાનો ગોવાળ કહે છે,
કે અરે ના રે ના ચક્કી બેન, હું તારા ચક્કાને બહાર નહીં કાઢું, એને તો રાજાએ સજા આપી છે, તો સાચી જ હશે ને.
એમ કરીને ઘેટાનો ગોવાળ ત્યાંથી ચાલ્યો જાય છે. તો ચક્કીબેન પાછા પાળીએ આવી અને રોવા માંડે છે. એટલી વારમાં ત્યાંથી બકરીનો ગોવાળ નીકળે છે અને ચક્કીબેન બકરીના ગોવાળને રોકે છે અને કહે છે,
બકરીના ગોવાળભાઈ, ઓ બકરીના ગોવાળભાઈ, તમે મારા ચક્કાને બહાર કાઢશો તો હું તમને ખીર અને પૂરી ખવડાવીશ.
તો ગાયોનો ગોવાળ કહે છે,
અરે ના રે ના ચક્કી, હું તારા ચક્કાને બહાર નહીં કાઢું, એને તો રાજાએ સજા આપી છે, તો સાચી જ હશે ને.
એમ કરીને બકરીનો ગોવાળ પણ ત્યાંથી ચાલ્યો જાય છે અને ચક્કીબેન પાછા આવે છે અને રડવા લાગે છે.
આ ચક્કાને કોણ બહાર કાઢશે?
એટલી વારમાં ત્યાં પાસે એક ઝાડ હતું અને એ ઝાડ પર એક વાંદરી રહેતી હતી. તો એ વાંદરીને તો બહુ દુઃખ થયું કે આ ચક્કી બહુ રડે છે અને એને વિચાર પણ આવ્યો કે ચક્કીબેન તો ખીર અને પૂરી ખવડાવશે, તો એને લાલચ જાગી મનમાં અને ડાયરેક્ટ નીચે કૂદીને આવે છે અને કહે છે,
ચક્કીબેન, ચક્કીબેન, હું તમારા ચક્કાને બહાર તો કાઢી દઈશ, પણ તમારે છે ને મને ખીર અને પૂરી ખવડાવવી પડશે, હા.
ચક્કીબેનને તો હાશકારો થયો અને પોતાના આંસુ લૂછવા લાગ્યા અને કહ્યું
કે હા હા વાંદરી બેન, હું તમને ખીર અને પૂરી જરૂર ખવડાવીશ.
એટલે વાંદરીબેને તો ચક્કાભાઈને બહાર કાઢી લીધા. ચક્કીબેને તો વાંદરીબેનનો ખૂબ ખૂબ આભાર માન્યો અને કહ્યું
કે આવતીકાલે બપોરે હું તમને મારા ઘરે જમવાનું આમંત્રણ આપું છું.
અને ચક્કાભાઈએ પણ એમનો ખૂબ ખૂબ આભાર માન્યો અને વાંદરીએ કહ્યું
કે હા હા, હું કાલે ચોક્કસ આવી જઈશ.
અને ત્યાંથી પોતાના ઘરે ચાલતી થઈ અને ચકો અને ચકી પણ ચાલ્યા ગયા પોતાના ઘરે. અને પછી બીજા દિવસે સવારમાં ચક્કીબેન રસોઈ ઘરમાં ચાલ્યા ગયા અને ખીર અને પૂરી બનાવવા લાગ્યા. ચકાભાઈ પણ આવે છે અને ચક્કીબેનની મદદ કરે છે. બંનેએ સરસ મજાની સ્વાદિષ્ટ રસોઈ બનાવી રાખી અને વાંદરીબેનની રાહ જોવા લાગ્યા. બપોર થતા વાંદરીબેન કૂદકા મારતા મારતા ચક્કીબેનના ઘરે પહોંચી જાય છે. વાંદરીબેનને આવકાર આપ્યા પછી ચક્કીબેન તો ખીર અને પૂરીની ડીશો તૈયાર કરવા લાગે છે અને એટલી વારમાં ચકાના મનમાં વિચાર આવે છે.
આ વાંદરીબેનનું પેટ તો બહુ મોટું છે, આ તો બધી જ ખીર પૂરી ખાઈ જશે.
એટલા માટે ચકાભાઈ તો લાલચમાં આવી જાય છે અને રસોડામાં જાય છે. રસોડામાં જઈ એક સોનાનો પાટલો લઈ તેને ચૂલા પર ગરમ કરે છે અને પછી તે બહાર જાય છે અને કહે છે
કે વાંદરીબેન, ઓ વાંદરીબેન, તમે આ સોનાના પાટલા પર બેસો.
વાંદરીબેન તો ખૂબ ખુશ થઈ ગયા અને સોનાના પાટલા પર બેસવા ગયા. જેવા જ બેઠા એવા જ કૂદ્યા, ઓય માડી, ઓય માડી, ખીર ના ખાધી હું દાજી, ખીર ના ખાધી હું દાજી, ખીર ના ખાધી હું દાજી. આ બધું જોઈને ચક્કીબેનને ચક્કા ઉપર ખૂબ ગુસ્સો આવે છે અને ચક્કીબેન કહે છે,
અરે ઓય ચક્કા, તમે આવું વાંદરી સાથે શું કામ કર્યું? વાંદરી બેને તમારો જીવ બચાવ્યો હતો, ચાલો એની માફી માંગો.
ત્યારે જ ચક્કાને સમજાયું કે એને ભૂલ કરી છે, એટલે ચક્કો કહે,
વાંદરીબેન, મને માફ કરી દો, મારી ભૂલ થઈ ગઈ. હવે બીજી વાર હું આવું ક્યારેય નહીં કરું.
અને વાંદરીબેન કહે છે,
હા ચકાભાઈ, ભૂલથી એવી ભૂલ થઈ જાય, હું તમને માફ કરું છું.
તો હવે ચક્કીબેન કહે છે
કે હા વાંદરી બેન, ચાલો હવે આપણે બધાય જમી લઈએ.
ચક્કીબેન સરસ મજાનું પાથરણું પાથરે છે અને ત્રણેય પાથરણા ઉપર બેસીને જમે છે અને ત્રણેય ખાધું પીધું અને મોજ કરી. તો બાળ મિત્રો, તમને આ વાર્તા ઉપરથી શું શીખવા મળ્યું?
તો આ વાર્તામાંથી આપણને એ શીખ મળે છે કે લાલચ અને લોભમાં આવીને ફક્ત પોતાનો વિચાર કરવો જોઈએ નહીં અને પોતાની ભૂલને સંતાડવા માટે જૂઠું બોલવું જોઈએ નહીં અને જે આપણી મદદ કરે છે તેનો આદર કરવો જોઈએ અને આપણા ઘરે મહેમાન આવે છે એનું અપમાન કરવું જોઈએ નહીં. આપણે વાર્તામાં જોયું કે ચકાએ ચકીનો વિચાર ના કર્યો અને બધી જ ખીચડી ખાઈ ગયો અને પોતાનું જૂઠું છુપાવવા માટે કાળિયા કૂતરાનું નામ દીધું અને તેથી ચકાને સજા મળી. તો પોતાના લાભ માટે આપણે એવું ના કરવું જોઈએ. બાળ મિત્રો, આવી ઘણી બધી વાર્તાઓ હું તમને કહીશ, એના માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે આ વાર્તામાં જોયું, વાંદરી બેને ચકાનો જીવ બચાવ્યો તો પણ ચકાએ એની સાથે ખરાબ વર્તન કર્યું અને એનું અપમાન કર્યું, તો એવું કરવું જોઈએ નહીં. તો બાળ મિત્રો, હવે આપણે એક સરસ મજાની નવી વાર્તામાં મળશું. ત્યાં સુધી બાય બાય. <laughs>